નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો રાપર ચારસો ચૌદથી ચારસો ત્રેસઠ, ભિલોડા ચારસો પંચ્યાસીથી પાંચસો પિસ્તાલીસ, ખેડબ્રહ્મા ચારસો એંસીથી પાંચસો પાંત્રીસ, ભેસાણા ચારસોથી પાંચસો છવ્વીસ, મોડાસા ચારસો પંચ્યાસીથી પાંચસો અડસઠ, વડગામ ચારસો એકાવનથી પાંચસો પચાસ, ઉપલેટા ચારસોથી પાંચસો પાંચ, ઈડર ચારસો સિત્તેરથી છસો એકોતેર, વડાલી ચારસો ઇઠોતેરથી છસો ઓગણીસ, આંબલીયાસણ ચારસો પચાસથી છસો છોતેર, મહેસાણા ચારસો પંચાવનથી પાંચસો સિત્તેર, બહુચરાજી ચારસો એકોતેરથી છસો એકવીસ, કુકરવાડા ચારસો સોળથી પાંચસો એંસી, કલોલ ચારસો પાસઠથી પાંચસો સુડતાલીસ, પાટણ ચારસો સાઠથી છસો ત્રણ, વિસનગર ચારસો ચાલીસથી છસો પચીસ, બાવળા ચારસો પચાસથી પાંચસો, માણસા ચારસો પચીસથી પાંચસો અઠ્ઠાવન, વાંકાનેર ચારસોથી પાંચસો સાડત્રીસ, પાંથાવાડા ચારસો પંચ્યાસીથી પાંચસો સિત્તેર, જામજોધપુર ચારસો પચાસથી પાંચસો પંચાવન, પાલીતાણા ચારસો ચાલીસથી પાંચસો ત્રીસ, ભાવનગર ચારસો એકસઠથી છસો એકસઠ, તળાજા ચારસો પંદરથી છસો, હળવદ ચારસો પચીસથી પાંચસો એકત્રીસ, ગુંદરી ચારસો પચાસથી પાંચસો એકાવન, ભીલડી ચારસો સાહીઠથી પાંચસો એકાણું, દિયોદર ચારસો ઇઠોતેરથી પાંચસો સાઠ, પાલનપુર ચારસો પચાસથી છસો નવ, હારીજ ચારસો પચાસથી છસો, વિરમગામ ચારસો છવ્વીસથી પાંચસો છપ્પન, ગોઝારિયા ચારસો નેવુંથી પાંચસો સિત્યોતેર, વિજાપુર ચારસો પચાસથી પાંચસો પંચોતેર, સિદ્ધપુર ચારસો સાહીઠથી છસો, ધ્રાંગધ્રા ચારસો બાવનથી ચારસો તોતેર, થરા ચારસો પચાસથી પાંચસો એકસઠ, હિંમતનગર ચારસો છ્યાસીથી છસો ઓગણપચાસ, ચાણસ્મા ચારસો સિત્યોતેરથી પાંચસો ઓગણપચાસ, ઇકબાલગઢ ચારસો પચાસથી નવસો અગિયાર, સમી ચારસો પચાસથી ચારસો પચાસ, તલોદ ચારસો એંસીથી પાંચસો તોતેર, કોડીનાર ચારસો પંચ્યાસીથી પાંચસો અઠાવન, બાબરા ચારસો પંચોતેરથી પાંચસો પિસ્તાલીસ, જામનગર ત્રણસોથી પાંચસો અગિયાર, ધાનેરા ચારસો ચુમ્મોતેરથી પાંચસો એકાવન, ડીસા ચારસો સિત્તેરથી છસો એકસઠ, રાધનપુર ચારસો પંચ્યાસીથી છસો છત્રીસ, જામખંભાળિયા ચારસો પંદરથી પાંચસો એક, જોટાણા ચારસો સાહીઠથી ચારસો બોતેર, લાખણી પાંચસોથી પાંચસો પચાસ, કડી ચારસો સિત્તેરથી છસો અગિયાર, બોટાદ ચારસો ત્રીસથી છસો બાર, થરાદ ચારસો સાહીઠથી પાંચસો સિત્તેર. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.